મંચુરિયન.
યા, કોઈને મેં બપોરે ગુજરાતી કેટલું હેડેક થાય છે. Chill. Hey guys, welcome back to our channel and guys, good afternoon. અમે આવી ગયા છે અમારા ઘરે ફ્રોમ સ્કૂલ અને ગાઈઝ, અત્યારે છે ટાઈમ લંચનો અને લંચમાં આજે બહુ જ ઓસમ ફૂડ બન્યું છે. અને ગાઈઝ, અત્યારે વરસાદ પડી રહ્યો છે અને એટલો ફાસ્ટ પડતો હતો જ્યારે અમે સ્કૂલથી આવતા હતા ત્યારે, પણ અમે કારમાં હતા. યે હુરે! રાઈટ Prachi? Prachi અત્યારે થંબનેલ એડિટ કરે છે. પપ્પા આવી ગયા છે.
અને બે દિવસ પણ ધોધમાર વરસાદ પડવાનો છે.
ઉ યે
સખત આગાહી છે, પેપરમાં પણ આવ્યું છે, ન્યૂઝમાં પણ આવ્યું છે કે બે દિવસ અમદાવાદ ઉપર જોરદાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, તો જોરદાર વરસાદ પડવાનો છે.
યસ, અરે હવે અમે જમવા બેસું ને જમવામાં શું છે હું તમને દેખાડું. Let's go guys. So guys, જમવા બેસી ગયા છે અને પપ્પા જણાવશે જમવામાં શું છે. બોલો બોલો બોલો, આ શું છે પપ્પા?
મિક્સ વેજીટેબલ સબ્જી છે, એ પણ અમારી Gujarati style, not a Punjabi.
યસ Yes, અને
અને આ છે અમારું ગુજરાતી મંચુરિયન, જે મેથીથી બન્યું છે અને જેને કહેવાય મુઠિયા.
યસ,
આઉટસ્ટેન્ડિંગ છે, એકદમ સ્મૂથ, પોચું પોચું, તમે જોઈ શકો. હું કહું, હા,
હમ હમ
વરસાદમાં જો આવું બધું મળી જાય. હમ હમ
મોજ પડી જાય હે પપ્પા, ફૂલ મોજ. અને મેં છે ને ખાલી આજે ભજીયા હોય ને એ લીધા છે, રાઈટ?
ભજીયા ના કહેવાય યાર, મુઠિયા કહેવાય.
શું કહેવાય તો આને? મુઠિયા, સોરી, મુઠિયા, મેથીના મુઠિયા અને લસણની ચટણી. પપ્પા હા હા ખાય છે. જો જો ગાઈસ, હું ગાઈસ, તમારા મોઢામાં પાણી આવતું હશે, અમે આવું કરીએ છીએ તો, રાઈટ? તો ગાઈસ, અત્યારે હમણાં મળીએ કારણ કે Prachi અત્યારે એડિટિંગ કરે છે.
હમ.
So guys, stay tuned. Guys, અમે સૂતા નહીં અને હવે અમે લખવા બેઠા છે અને અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગી રહ્યા છે? Six thirty. Prachi, hi.
Hello guys, મેં બપોરે ગુજરાતી લખ્યું છે એટલે મારે મેં બપોરે ગુજરાતી લખ્યું છે એટલે મારે બહુ લખવાની જરૂર નથી.
નહીં સંભળાતું કોઈને. યા, અને હું બી અત્યારે ગુજરાતી લખવા બેસીશ અને પછી હું લખીશ જિયોગ્રાફી. જિયોગ્રાફી ક્યારનું આપેલું છે, બટ કે અમે એવા છે ને કે અમે લેટ લખીએ છીએ, રાઈટ?
બધા.
બધા એવા છે, મારા મોસ્ટ ઓફ the friends એવા છે. સો અત્યારે અમે આ કમ્પ્લીટ કરશું એન્ડ then અમે શું કરશું એ અમને બી નથી ખબર, but stay tuned guys.
So guys, અમે લખતા હતા અને what a surprise! Hi
Hi.
Hi,
Johnny Babu.
આ બાબુ છે, કુકુ છે અને હાથી.
Kuku. Ani.
યે,
Dadu.
Okay. So guys, અત્યારે એકચ્યુઅલીમાં the thing is કે અમારે મામીનો ફોન જે છે ને એમાં you know colour નહીં દેખાતો, એવું દેખાય કે લાઈક હળદરમાં કોઈ ડૂબાડી દીધો હોય, પીળું પીળું દેખાય છે. I don't know why. અત્યારે એ લોકો ગયા છે, Poorva અને મામી, કોઈ ટેક મમ્મી ફોનનું સરખું કરે, એને શું કહેવાય, Repair, phone repair.
Mobile repairing માટે.
યસ, તો ત્યાં ગયા છે.
Hey,
જય શ્રી રામ.
જય અંબે, જય શ્રી રામ. બસ ફુવા દીદી ત્યાં છે ગાઈઝ. અમારો સ્લાઇડર છે ને એને પૂર્વા છે ત્યાં. આ રહી હું, આ રહી, આ તો રહી હું, બીજી બે બે. સો ગાઈઝ સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ અહીંયા પૂર્વાને બહુ જ માથું દુખાય છે અને પૂર્વા હંમેશા આમ ચોંકી જાય, ખબર નહીં કેમ.
સો રીવા જતી રહે છે એના ઘરે અને મને બહુ જ હેડેક થાય છે કે તમને હું જણાવી ના શકું કેટલું હેડેક થાય છે, કારણ કે હેડેક થવું એ લાઈક સો હેક્ટિક.
હમ શું બોલવું છે એ નહીં ખબર.
મને નહીં ખબર, બટ મને છે ને આ બંને સાઈડ બહુ દુખાય છે, પણ એક સાઈડ વધારે દુખાય છે. ઓલવેઝ હું મારું એક જ સાઈડ વધારે દુખે. અને અત્યારે તો કંઈ નહીં, ગરમી બી લાગે છે મને પણ. પ્રાચી કહે છે કે એસી નહીં કરવાનું, કારણ કે હમણાં વરસાદ પડ્યો હતો.
અરે સાચેમાં બીમાર પડે પછી ખોટું.
તો શું
અને ગાઈઝ આ જુઓ બરાબર, આ વેધર છે.
વેધર.
What is this?
અને અમે લખતા હતા, મેં લખવાનું મૂકી દીધું છે કારણ કે મને નથી સારું લાગતું, મને વોમિટિંગ
અને ગાઈઝ હા, મેં અમારી મમ્મીને કીધું હતું કે થોડું લેટ જમવાનું બનાવજો આજે, કારણ કે અમને શાંતિથી ખાવું હતું લખીને, કારણ કે આઠ વાગ્યા નવ વાગ્યામાં ખાઈને પછી ખાઈ જઈએ ને તો પછી સૂઈ જઈશું. એટલે મેં મમ્મીને કીધું હતું કે મમ્મી શાંતિથી બનાવજો, એટલે તમે વિચારતા હશો કે સાડા દસ વાગ્યા ઓ એવું કંઈ નહીં ગાઈઝ, જસ્ટ ચીલ.
અને રાઈટ, અને મને વોમિટિંગ જેવું થાય જ્યારે મને માથું દુખે ને ત્યારે મને બસ એવું થાય કે બસ વોમિટ કરી લઉં તો મને માથું સરખું થઈ જશે, રાઈટ?
યપ
અમારું ઓલવેઝ છે, પણ હું આજે નહીં વોમિટ કરું because I don't have energy to waste, okay?
yeah હોય મને ઊંઘ આવે યાર.
અને પ્રાચીને ઊંઘ આવે છે ને પ્રાચી બગાસા ગઈ છે ને મને બગાસા.
ગાઈઝ મારા જે એક રીલ એડિટ કરવાની છે ને એ રીલ એડિટ કરીને હું ટાઈમ ટેબલ બનાવીને સૂઈ જઈશ, બાકી બધું સવાર. અને પપ્પા એવું કહેતા હતા કે સવાર વરસાદ હોય તો ના જતા, and I am happy.
okay, ના જવાનું હોય ને તો ગાઈઝ અમારી જોડે બે દિવસ હશે ફ્રી.
એ હા, તો તું છે ને ટ્યુઝડે માથું ધોઈ લો મારા વાળ.
વેનસડે બી રજા ને,
I love my hairs.
right?
I do Tuesday ધોવાય.
જો ધોવાતું હોય ટ્યુઝડે ધોવાય, ધોવાય ને? હા ગાઈઝ, અમને જ નહીં ખબર કયા દિવસે ધોવાય કે ના ધોવાય.
આ બધી આ બધી કેવી ગોસિપ કરે, ફાલતુની ગોસિપ.
આ ફાલતુની ગોસિપ નથી ગાઈઝ, આ ગોસિપ મજા આવે, રાઈટ?
ના, બિલકુલ નહીં.
હા, અને હું હમણાં આડી પડેલી હતી કે બસ થોડું વાર સારું થઈ જાય, સારું સારું થઈ જાય, નહીં થતું.
પણ નહીં થતું.
અને રીવા જોડે બહુ મસ્ત ના, મને રીવા જોડે મેં એટલી મસ્તી કરી.
મે બી તને ઊંઘ આવી છે એકચ્યુઅલમાં.
રીવાને મેં કીધું, રીવા મને ઉવા થાય છે માથામાં, તો આમ આમ દબાય, આમ નાના નાના હાથ લઈને ગઈ, એવું શૂટ ના કરી શકે.
યા હમ હું લખતી હતી ને પૂર્વા મસ્તી કરતી હતી. પૂર્વાની આદત છે મસ્તી કરવાની. આ બકરીને જેમ પૂર્વા આજકાલ બહુ બોલે ગાઈસ, ખબર નહીં કેમ.
બકરી નહીં,
ઘેટી. ઘેટી is equal to sheep, Shaun the Sheep.
ના, આમ
જાને યાર.
ગાઈઝ, સોરી, હા, ભૂલ ભૂલ થઈ ગઈ મારે, ભૂલ થઈ ગઈ.
શું સોરી? હું તો ખાલી I am I am just saying, guys.
પૂર્વાના વ્લોગમાં live. Stay tune guys, મને બી ઊંઘ આવી રહી છે. તો હવે મમ્મી જ્યારે મીન્સ લાઈક મમ્મી બનાવી દીધું જ ખાવાનું, હવે લોકો ખાઈ યા અમે ખાઈને ગટ્ટી પટ્ટી કરી દઈશું.
હમણાં સર્વ કરે ને ત્યારે દેખાડે.
તો ચલો ખાઈ લઈએ. So guys, finally the food is here, as you all know.
So guys, અહીંયા છે મેથીના થેપલા, અહીંયા છે દહીં, શેઝવાન ચટણી, લસણની ચટણી અને અહીંયા છે Prachi.
Ready હતું. દહીં, શેઝવાન ચટણી. We have so many menus. And guys, the another thing is કે મમ્મી બનાવીને રાખ્યું હતું, બટ અમે didn't be like, મમ્મી ચીલ ચીલ, શાંતિ.
અમને જ નથી ખબર પડતી.
એન્ડ ચલો હવે આપણે ટ્રાય કરીએ ગાઈસ, કારણ કે ભૂખ લાગી છે મને બી. હવે હું ખાઈને
હમ અને ગાઈઝ, મારું મોઢું એવું છે ને, તમને એવું લાગશે કે બસ પૂર્વાની તબિયત એટલી ખરાબ છે.
શેઝવાન ચટણી સાથે
આ હા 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 હા.
વર્લ્ડનો સૌથી બેસ્ટ કોમ્બિનેશન એ તો ખાલી એક જ છે, થેપલા અને દહીં.
<laughs> મને એવું લાગ્યું શેઝવાન ચટણી અને થેપલા બોલવાની છે. સિરિયસલી પ્રાચી?
મમ્મી થેપલા જેટલા ટેસ્ટી બનાવે તો બધી વસ્તુ જોડે ભાવે.
હા, એ બધું જ ટ્રાય કરી લીધું. એન્ડ ગાઈઝ, લાઈક મને તો એટલી મજા આવી ને આજના દિવસમાં, બટ મને અત્યારે માથું દુખાઈ રહ્યું છે, એટલું દુખાય છે ને ગાઈઝ કે બસ પેલું નહીં, પપ્પા કહેતા હતા કે હણકા મારે, એ રીતે માથામાં હણકા મારી રહ્યા છે અત્યારે.
સો ગાઈઝ, we hope કે તમને મારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમને બી પૂર્વા જેવું થાય અચાનકથી ઓલ ઓફ સડન ધૂમ બસ.
થાય થાય બધા.
એન્ડ જો તમે નવા છો તો
સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવા વાત સાથે, ત્યાં સુધી જય અંબે.
નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.